સરકારની જનસેવાને લગતા કાર્યોની લોકોને માહિતી મળી રહે તે માટે અખિલ કચ્છ રાજગોર મહાસભા દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકી, બ્રહ્મ સમાજના આગેવાનો સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે માહિતી આપતા રાજગોર મહાસભાના જેપી ગોરે જણાવ્યું હતું કે આજના સમયમાં સરકારની વિવિધ યોજનાઓ અંગે લોકોને માહિતી નથી, ત્યારે લોકોને એક જ સ્થળેથી મળી રહે તે માટે આ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવેલ છે. અહીં દરરોજ સાંજે 4થી 8 વાગ્યા સુધી નિષ્ણાત દ્વારા લાભાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. જેપી ગોરે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
જયપ્રકાશ ગોર, પ્રમુખ, અખિલ કચ્છી રાજગોર મહાસભા. જનસેવા કેન્દ્ર, આમ તો જનસેવા કેન્દ્રનું નામ આવે એટલે આપણે એમ લાગે કે આ કોઈ ગવર્મેન્ટની યોજના છે, અને આપ સાચા પણ છો કે જનસેવા કેન્દ્ર એટલે જે સરકારની જનસેવાને લગતા જે કાર્યો છે એની અવેરનેસ માટે, એના માર્ગદર્શન માટે કચ્છ જિલ્લાના સમગ્ર વિસ્તારને આવરી લઈ અને અખિલ કચ્છી રાજગોર મહાસભા આજે એક કાર્યાલયનું ઉદ્ઘાટન કરે છે. આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ભુજના પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકી, રાજગોર સમાજના વિવિધ પાંખોના હોદ્દેદારો પધાર્યા છે. મહિલા મંડળ, યુવા મંડળ, નગરસેવકો અને જુદા જુદા ગામોના પ્રતિનિધિઓ બધા પધાર્યા છે. આજે હું એમ કહું કે સરકારની યોજનાઓ છે, વાલી દીકરી યોજના, વિધવા સહાય યોજના, વૃદ્ધ પેન્શન યોજના, વિકલાંગ યોજના, ખેડૂત ઈ પોર્ટલમાં ઈ કેવાયસી, એવા બધા જે જુદી જુદી સરકારની યોજનાઓ છે જેની અંદર અવેરનેસ નથી, જેની અંદર જાગૃતતા નથી, એના કારણે લોકોને અહીંથી ત્યાં ભટકવું પડતું હોય છે અને અંતે થાકીને બેસી જતા હોય છે અને સરકારી યોજનાઓનો લાભ નથી લેતા. અખિલ કચ્છી રાજગોર મહાસભાના ટીમ ભરતભાઈ ગોર, હીરાલાલભાઈ, એસી ગોર સાહેબ, બાલુભાઈ અને નીતિનભાઈ કેશવાણી, અમારા મુંબઈથી પધારેલા પ્રકાશભાઈ ગોર, પ્રવીણભાઈ, રજનીભાઈ વગેરે લોકોની ટીમે નક્કી કર્યું કે સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ આપણા છેવાડાના માણસ સુધી મળે એના માટે આપણે કાર્યાલય કરીએ. અહીં દરરોજ 4થી 8 વાગ્યા સુધી એક નિષ્ણાંત કોમ્પ્યુટરનો માણસ બેસશે. વિરલભાઈ એમનું નામ છે અને વિરલભાઈ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપી અને સરકારની વિવિધ યોજનાઓનો છેવાડાના લોકો સુધી લાભ મળે એના માટેના પ્રયત્નો છે.